પીપલોદ ગામે આવેલ રુદ્રાક્ષ કોમ્પ્લેક્સની છ દુકાનોને સીલ મારતું ગ્રામ પંચાયત. પીપલોદ ગામના રેવન્યુ સર્વે નંબર નવ બ વાળી જમીનમાં બનાવેલ શોપિંગ સેન્ટરની છ દુકાનોને સીલ મારતા ખળભળાટ મચી જવા પામ્યો. દાહોદના દેવગઢ બારિયા તાલુકામાં આવેલ પીપલોદ ગામે બસ સ્ટેન્ડની સામે આવેલ રેવન્યુ સર્વે નંબર નવ બ વાળી જમીનમાં બિલ્ડર દ્વારા ત્રીસ દુકાનોનું શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યું હતું. જે શોપિંગ સેન્ટરની દુકાનોના બાંધકામને લઈ ગ્રામ પંચાયત કચેરીની પરવાનગીના નિયમો વિરુદ્ધ બાંધકામ કરવામાં આવ્યું હતું અને તેમાં દુકાનો પણ ચાલુ કરી દેવામાં આવી હતી. તે દુકાનો લાયસન્સ વગર તેમજ ફાયર સેફ્ટી વગર ચાલતી દુકાનોને લઈ ગ્રામ પંચાયત દ્વારા આ ગેરકાયદેસર બાંધકામને લઈ બિલ્ડર તેમજ દુકાનદારોને પીપલોદ ગ્રામ પંચાયત દ્વારા અવારનવાર નોટિસ પાઠવવા છતાં પણ બિલ્ડર દ્વારા કે દુકાનદારો દ્વારા જરૂરી આધાર પુરાવા રજૂ ન કરતા ગ્રામ પંચાયત દ્વારા આખરે નિયમોનું પાલન કર્યું. તે દરમિયાન પોલીસ બંદોબસ્ત સાથે રુદ્રાક્ષ કોમ્પ્લેક્સની છ દુકાનોને સીલ મારતા ખળભળાટ મચી જવા પામ્યો છે.